ભારતના મેન્યુફેક્ચરિંગ સેક્ટર માટે એક નવી પહેલ. દેશનું પ્રથમ મેન્યુફેક્ચરિંગ ઓનલી ભરતી portal Talentwale dot com launch કરવામાં આવ્યું છે. આ એઆઈ આધારિત પ્લેટફોર્મ ઉત્પાદન ઉદ્યોગ અને કુશળ માનવ શક્તિ વચ્ચેના મિસમેચને દૂર કરશે. Talentwale dot com બ્લુ કોલરથી લઈને ટોચના મેનેજમેન્ટ સુધીના ત્રણેય વર્ગના ઉમેદવારો માટે નોકરીની તકો પૂરી પાડશે. તે કંપનીઓને એઆઈની મદદથી મફતમાં મેન પાવર પ્લાનિંગની આગાહી પણ પ્રદાન કરશે. કંપનીના મતે ગુજરાત સહિત દેશની સોથી વધુ કંપનીઓ પ્રારંભિક તબક્કામાં જોડાઈ ગઈ છે. આ પોર્ટલ ભારતને વૈશ્વિક ઉત્પાદનની લીડર બનાવવાની દિશામાં એક મહત્વનું પગલું છે.
હવે ગુજરાતમાં તમને બધાને ખબર હોય તો આપણે ઇન્ડિયામાં ગુજરાત એ આપણું મેન્યુફેક્ચરિંગનું હબ કહેવાય છે અને શ્રી ઓનરેબલ નરેન્દ્ર મોદીજીનું આ કર્મસ્થાન પણ છે અને અહીંયાથી જ એમને સ્ટાર્ટ કરેલું છે. અને આપણું ઇન્ડિયાનું પણ વિઝન છે, એમનું વિઝન છે કે ઇન્ડિયા નેક્સ્ટ પાંચ વર્ષમાં ઇન્ડસ્ટ્રીઝમાં ડબલ ગ્રોથ કરશે. જે કંપનીની હાલમાં કાઉન્ટ છે એના કરતાં ડબલ થઈ જશે. આપણું હાલમાં મેન્યુફેક્ચરિંગ ઇન્ડસ્ટ્રીઝનું જે રેવન્યુ છે four hundred and fifty billion dollars છે, જેને નેક્સ્ટ પાંચ વર્ષમાં મોદીજીના વિઝન પ્રમાણે એક ટ્રિલિયન ડોલર સુધી લઈ જવાનું છે. તો આના માટે જે નવી કંપનીઓ આવશે અહીંયાથી અને ફોરેનથી, એ લોકોને ટેલેન્ટ ક્યાંથી મળશે? એ ટેલેન્ટ ખાલી ઇન્ડિયામાંથી જ મળશે. અને એ કંપનીને ટેલેન્ટ લેવા માટે અને જે રાઇટ ટેલેન્ટ છે આપણા દેશમાં, એ લોકોને એમની રાઇટ જોબ અપાવવા માટે આપણું પોર્ટલ છે મેન્યુફેક્ચરિંગ ઇન્ડસ્ટ્રીઝ માટે એક્સક્લુઝિવ, એ એકદમ કી પોઈન્ટ બની રહેશે.
સર, ખાસ કરીને આમાં જોડાવા માટે જે બીજી જે અન્ય જે જોબ પ્રોવાઈડ કરતી જે કંપનીઓ છે એ સાઇટ્સો છે અને જે આપણી જે ટેલેન્ટ વાળી છે એમાં કેટલો તફાવત છે, કઈ રીતના કેવી રીતના જોડાઈ શકે છે?
તો જે હાલમાં જે કંપનીઓ છે આપણી ટ્રેડિશનલ, નોકરી ડોટ કોમ છે, લિંક્ડઇન છે કે ઇન્ડીડ છે, હવે આ બધી કંપનીઓ પહેલાં તો અમે લોકોએ વારંવાર રિપીટ કર્યું કે IT heavy કંપનીઓ છે. એમાં એટી ફાઇવ પર્સન્ટ ખાલી આઈટીની ફોર્સિસ છે, આઈટીની કંપનીઝ અને આઈટીના કેન્ડિડેટ. એમાં મેન્યુફેક્ચરિંગ ઇન્ડસ્ટ્રીઝ કાઇન્ડ ઓફ નહિવત છે. હવે અને બીજી વસ્તુ એ કે ડિપાર્ટમેન્ટ્સ, જે આપણે વાત કરી કે એક્ઝેક્ટ ડોમેઇન અને એક્ઝેક્ટ ટેલેન્ટ, જે મેન્યુફેક્ચરિંગ ઇન્ડસ્ટ્રીઝમાં થોડું ડિટેલિંગ હોય છે, એમાં ખાલી એક લાઇનમાં જોબ ડિસ્ક્રિપ્શન નથી હોતું. તો આપણે એક્ઝેક્ટ ટેલેન્ટ શોધવામાં આ પોર્ટલ કામ લાગશે અને that is what is the difference from the existing traditional job portals. અને આમાં
ખાસ કરીને ગુજરાતની સાથે જે ગવર્મેન્ટની સાથે કોઈ તમારું એટેચમેન્ટ થયું હોય અથવા જે લેબર વર્ગ જે જોડાવા માંગતો એના માટેની કઈ રીતના સુવિધાઓ તમે આપવામાં આવે?
આ અગેન આ જે આખા પોર્ટલનો જે બેઝ આઈડિયા છે એમાંથી one of the idea is કે મોદીજીના જે વિઝનને, જે મેક ઇન ઇન્ડિયા જે છે, રાઈટ, એને સપોર્ટ કરવા માટેનું છે. હવે મેક ઇન ઇન્ડિયા આપણે બોલીએ તો છે દરેક ડિપાર્ટમેન્ટમાં, પણ એ મેક ઇન ઇન્ડિયા રિયલમાં થાય છે એના માટે કંઈક તો કામ કરવું પડશે ને, રાઈટ? એના માટે આપણા પ્રધાનમંત્રી એ કંપની લાવીને મૂકી દીધી, પણ એ કંપનીમાં ટેલેન્ટ ક્યાંથી આવશે? એ કંપનીમાં કામ ક્યાંથી આવશે, રાઈટ? હવે કામ પણ ચલો ફોરેનથી આવી ગયું કે આપણે મેન્યુફેક્ચરિંગ ચાલુ કરી દીધું, આપણે નવા એરક્રાફ્ટ બનાવવાના અહીંયા ચાલુ કરી દીધા, ડિફરન્ટ ડિફરન્ટ ડિપાર્ટમેન્ટ બનાવવા ચાલુ કરી દીધા, ઓટોમોબાઈલ ચાલુ કરી દીધી, તો એનું એક્ઝેક્ટ રાઈટ ટેલેન્ટ છે એ આપણે શોધવું હોય તો કેવી રીતે આવશે? તો that was the base idea કે મોદીજીના જે મેક ઇન ઇન્ડિયા જે છે એને સપોર્ટ કરવા માટે આખું પોર્ટલ ઊભું થયેલું છે. અને જે આપણી ઇકોનોમીને મેન્યુફેક્ચરિંગ ડોમેનની અંદર ફોર હંડ્રેડ એન્ડ ફિફ્ટી બિલિયનથી આપણે ડબલ કરવી છે નેક્સ્ટ પાંચ વર્ષમાં, એના માટે એકદમ બેઝ છે આ પોર્ટલ.